નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આપણે આના આગલા વિડીયોમાં વાત કરી હતી કે ઓગસ્ટ ને સપ્ટેમ્બર મહિનામાં જે ભારે વરસાદના લીધે જે પાક નુકસાન થયું છે, તો સરકારશ્રી દ્વારા કૃષિ રાહત કૃષિ સહાય પેકેજ બહાર પાડવામાં આવેલ છે. તો ખેડૂત મિત્રો, કે એની શરતની વાતને આપણે કરેલી છે, પણ મેઇન મેઇન પોઈન્ટને આપણે હાઇલાઇટ કરીએ તો ખેડૂત મિત્રો, તમને એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા સહાય મળવા પાત્ર છે અને વધારેમાં વધારે બે હેક્ટર દીઠ સહાય મળવા પાત્ર છે ખેડૂત મિત્રો. અને જો વાત કરીએ આપણે આગળ આના વિશે આગળ ગામ તમારે ફોર્મ ભરતી વખતે તમારે ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો ગામનો સાત સાત બાર નંબર, ગામનો આઠ, આધાર કાર્ડ, તમારું બેંકની પાસબુક, આઈએફસી કોડ, આ બધા જ ડોક્યુમેન્ટની જરૂર પડશે, જે આપણે આગલા વિડીયોમાં વાત કરી છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે આ વાત કરવાની છીએ તેના જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ અને ગામ વાઇઝ બધાની સહાય પેકેજ કોને કોને કયા કયા ગામોને મળવાના છે તેની વાત કરવાના છીએ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે કૃષિ રાહત પેકેજ ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં સમાવેશ જિલ્લા અને તાલુકા ગામોની યાદોની વાત કરીએ તો તેમાં સૌ પ્રથમ ખેડૂત મિત્રો વાવ-થરાદ જિલ્લાની વાત કરીએ તો તેમાં ભાભર તાલુકો ભાભર તાલુકો છે ખેડૂત મિત્રો, તેમાં ઘણા બધા ગામડા છે. તેના આગળ વાત આપણે આમ જોતા જઈશું ખેડૂત મિત્રો કયા કયા છે. તો ભાભર ભાભર તાલુકો છે. ભાભર તાલુકા પછી ખેડૂત મિત્રો સુઈગામ સુઈગામ ભાભર તાલુકાના કુલ ત્રેપન ગામડા છે ખેડૂત મિત્રો, ત્રેપન ગામડા. ત્યારબાદ સુઈ ગામના જોતા જઈએ આપણે ખેડૂત મિત્રો તો સુઈ ગામમાં ભાદરવા, કોરેટી, મમણા, લીંબાડા, ચાડા, ધનારા, ખડેલા, બેણાપ, સુઈગામ એમ ટોટલ કેટલા ગામડા છે તે ખેડૂત મિત્રો આપણે જોઈશું. સુઈ ગામમાં ટોટલ ત્રાણું ગામ છે, છેલ્લું સોનેથ કરીને છે ખેડૂત મિત્રો. આગળ થરાદ તાલુકાની વાત કરીએ, થરાદમાં ખેડૂત મિત્રો કાર્બુન, અજવાડા, રામપુરા, પાટેસર, રાજકોટ, સબા, પીરગઢ એમ ટોટલ આંકડો નીચે આવશે ખેડૂત મિત્રો. થરાદનો થરાદમાં ઝાઝા છે ખેડૂત મિત્રો. થરાદના બસો ને સત્તર ગામ છે ખેડૂત મિત્રો થરાદ તાલુકાના. આગળ વાત કરીએ વાવની, વાવમાં માવસરી, જોરિયાળી, તખતપુરા, મીઠિયાણી, ચારણ, મીઠાવી, રાણા એમ ટોટલ ખેડૂત મિત્ર જોતા જઈએ આપણે ધીમે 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 વાવ, ચંદનગઢ, ચોથાર, નેસડા, ઉમેદપુરા, ટંડાઉ, ફાંગડી, કોલવા, તખતપુરા, માળકા, મોરીખા, ઘણા બધા ખેડૂત મિત્ર ગામ છે, તમે જોઈ શકો છો. આ વાવ તાલુકાના છે બધાય. આગળ ધીરે ધીરે આપણે વાત કરતા જઈએ, જોતા જઈએ એમ વાવ તાલુકાના માલસણ, વાવડી, ચંદરવા, ખીમણા, લાલપુરા, આ બધી વાત થઈ વાવ થરાદ જિલ્લાની. વાવ થરાદ વાત થઈ ખેડૂત મિત્રો.
હવે આગળ વાત કરીએ પાટણ જિલ્લાની ખેડૂત મિત્રો, તો પાટણમાં રાધનપુરની વાત કરીએ ખેડૂત મિત્રો આપણે, તો રાધનપુરના ઘણા બધા ગામડો છે ખેડૂત મિત્રો, જોતા જઈશું આપણે ધીરે ધીરે. રાધનપુરના ટોટલ છપ્પન ગામ છે ખેડૂત મિત્રો, છપ્પન. આગળ વાત કરશું સાંતલપુરની. સાંતલપુરની ખેડૂત મિત્રો, સાંતલપુરમાં હમીરપુરા, ગડસઈ, ધોકડવાડા, ગેખતરા, નલિયા, અમરોલી, ચોખતરાણા બધા તમે ખેડૂત મિત્રો સ્ક્રીન ઉપર ગામડા જોઈ શકો છો. તેમાં ધીરે ધીરે સ્ક્રીનને સ્ક્રોલ કરી રહ્યો છું ખેડૂત મિત્રો. સાંતલપુરના ટોટલ એકસો ને સત્યાવીસ ગામડા છે. હવે આગળ વાત કરીએ શંખેશ્વરની ખેડૂત મિત્રો. શંખેશ્વરમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આ બધા ગામડા છે શંખેશ્વરના. શંખેશ્વરના ટોટલ એકસો ને ત્રેસઠ ગામડા છે. ત્યારબાદ તમે જોઈ શકો છો સમી સમી સમીમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કેટલા ગામડા છે એને ટોટલ, કોડધા. ત્યારબાદ ખેડૂત મિત્ર આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ, કચ્છ જિલ્લાનું ભચાઉ, ભચાઉની વાત કરીએ તો તમે આ બધા સ્ક્રીન ઉપર આપેલા છે તે ગામડા જોઈ શકો છો. આ બધા ભચાઉના છે ખેડૂત મિત્રો, જે હું અંડરલાઈન કરતો જઉં છું ભચાઉના છે બધા ખેડૂત મિત્રો. આ બધા ભચાઉના છે, ભચાઉના ગામડા અહીંયા સુધી ભચાઉ નથી. હવે આગળ વાત કરીએ રાપરની. આ બધા રાપરના ગામડા છે ખેડૂત મિત્રો, આ બધા રાપરના છે. તો ખેડૂત મિત્રો એ થઈ કચ્છ જિલ્લાના વાતની. હવે આગળ વાત કરીશું જુનાગઢ જિલ્લાની. જુનાગઢ કેશોદ તાલુકાની વાત કરીએ આપણે, કેશોદની, આ બધા તમે એના ગામડા જોઈ શકો છો કેશોદના, બધા કેશોદના છે. કેશોદ અહીંયા લગી છે ખેડૂત મિત્રો. આગળ મેંદરડાની વાત કરીએ, મેંદરડાની તો અહીંયા સુધી ખેડૂત મિત્રો મેંદરડાના છે. આ બધા તમે જોઈ શકો છો મેંદરડાના.
આગળ ખેડૂત મિત્રો માળિયા, જુનાગઢ જિલ્લાનું ખેડૂત મિત્રો માળિયા. આગળ વંથલી છે, વંથલીના બધા ગામડા તમે જોઈ શકો છો. આ બાજુ માંગરોળ છે, માણાવદર છે, તમે નિરાતે ગામડું બધા સ્ક્રીન ઉપર જોઈ શકો છો ખેડૂત મિત્રો, માંગરોળ. હવે આગળ વાત કરીએ પંચમહાલ જિલ્લામાં તેના ગામડો શહેરા, શહેરા, શહેરાની વાત છે. હવે આગળ આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ હતા બધાય જિલ્લા, ગામડા, તાલુકા, ગામડાની વાઇઝ લિસ્ટ હતું ખેડૂત મિત્રો. પાંચ જિલ્લાનું ગામડા વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ બધું લિસ્ટ હતું ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમને આ બધી માહિતી કેવી લાગી તે તમે આજના વિડીયોમાં કોમેન્ટ કરજો અને વિડીયો બદલ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.